અમને કોઈ સંસેડે તો
લે આપલા, લે આ લગન જોડા તારું જવાનું છે બુડા, તું બાલ બાલ તો કપાઈ યાર.
હા બોલો ને પપ્પા. હા
પેલા ગોર મારા ભાઈ આવ, આ તારા ડોળ જોઈને જ તારે યાર કેવું કરીને આવે છે તું.
પણ બાપા આમાં થયું ખબર હે, હું આવા રહી ગયો ને નાયા ધોયા વગર, એને જેવી વાળની અંદર કાતર નાખી ને એવું કટક લઈને આવીને હવે બટકાઈ ગઈ કાતર બોલો.
હા
એટલે હવે એ તો ખબર હે, પેલી ઘાસ કાપવાની મોટી કાતર આવે ને સડક સડક સડક, એ લાવવી પડશે તારા માટે.
એ પણ વાળ આવા ના રખાય લે, કાતરો તૂટી જાય, ખબર પડે તાણે.
આ તો હું થયું, મને પેલી જુઓ નથી પડી ગઈ એટલે મારા બાએ ના પાડી હતી તો બેટા કરાવતો નહીં કશું અત્યારે, ભલે બધા.
હમ તું અલ્યા અલ્યા તું એક કોમ કર ને, તું હાલજે ગોર મારે તારા વાળ કપાવા તારે કપાવજે.
હા
લે તું એ ટાઈમ જાય છે, મારે મોડું થાય છે, તાણે શું નહીં તો તું એડવાન્સ કરજે, તું બીજી વાત જવા દે ને.
હા ખણે બહુ આવે વાળમાં. પપ્પા પપ્પા પેલું રમકડું દેખાય, રમકડું.
લે અલ્યા રમકડું નહીં લેવું છે. એટલે આપલા તું તો એ ગોડા કાઢી છે આ.
ફુગો ફુગો ફુગો
અલ્યા પેલો બોલશે ગોર મારા, તને ખબર પડે છે? લે એ તો એ ખોપરી મગજનો તારા જેવો હોય યાર. તાણે ભાઈ એ કોઈને તું હેડો ચલ, તું હમો રહેજો.
ફોડ દઉં ફોડ દઉં ફોડ દઉં. હેડો હેડો આઈ ગયા
ગોર મારા પાસે કોઈ બોલતો નહીં પાછો. લ્યા
પપ
એટલે ગોર મારે જેટલે બેઠા છે, એટલે તું શું વ્યાળ કરે છે યાર, તને ખબર પડે છે કે નહીં? તાણે તાણે ભાઈ એમ નહીં ભાઈ, આ બધું ના હારું લા ફેંકી દે બધું યાર, રમવાનું યાર બધું.
રમવાનું વાતો બાપા.
ગોર મારે જો આ બેઠા હોય આવતો રે અંદર હોય હોય.
આય રે આય રે.
લા આવો આવો અશ્વિનભાઈ, આવો આવો, મજામાં મજામાં.
શું ગોર મહારાજ
આવો ગોડ આવો.
અલા આ કોણ છે?
મોનથી બોલાય ને લે
આવો મહારાજ.
અલા આ શું વાળી માથે પૈસા ઉગાડ્યા છે?
કપાવાના પૈસા નહીં.
તો ગોર મહારાજ કપા હતા બરોબર, કાતર તૂટી ગઈ ને તો બાકી રાજા પછી કપાઈ નાખે.
હા,
તમે તો હાલ
અલા આવા વાર લાગે બોડું કરે નાખો વાનો તો વાત કરો. બેહો બેહો હેડો, આવો
બે લે એ બેસ
હા હા બેહો
બેહો બેહો અશ્વિનભાઈ, તમે તાર
બે બે.
અહીંયા બેહો મોટો, અહીંયા બેહો, અહીંયા અહીંયા બેહો મોટો.
તું ભોય બેસ. બોલો, ચમ ભૂલા પડ્યા બાજુ આજે?
હવે કોઈ એમને એમ તો ભૂલા નહીં પડ્યા મારા. તમે શું એમને એમ ગોર મારા તમે જબરું કરો
કો કોમ છે?
કોમ જ હોય જ તાણી.
હા તો બોલો, ફરમાવો.
આવા વૈશાખ મને બેહું બેહું થઈ રહ્યો છે ને તાણ આનું જોવાનું છે આપણે.
અલા ઓને કોને બહેરી આલી?
એ બધું તમારે શું કોમ છે? તમે તો જોવાવાળી કરો કે અંદર
હા તે જોઈ નાખું મુહૂર્ત.
છે જોયું? કોને કોને બહેરી આલી આ બધું કપાઈ યાર, ના સારું લાગે આવે
હમ
સમજ્યા નહીં.
બધું.
કપાઈ દઈએ કપાઈ દઈએ.
તાણે આમ થોડો આમ વ્યવસ્થિત રહ્યા યાર, તું તો પેલા બંદર જેવો લાગે હાવ.
ઓના વાળ બાળ કપાવો યાર, આ તો નહીં સારો લાગતો.
એટલે ગોર મારે કપાવું મેલો કે એટલે હું કઈ કઈ થાચો મને તાણે.
લો ઉભા રહો અશ્વિનભાઈ, હું આવું.
હે કેમ શું થયું લે ભલું રોમ?
જવું પડશે મારે યાર.
એટલે આ ઉપાધિ કરી.
No, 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 no.
પૂછ્યું પૂછ્યું ગોળ
એટલે આ ગોરમાં તો એટલો નખરાળો હતો તને ખબર નહીં.
સદા જ જવા છે.
વાને તો ખાધા ખાવાનો ટાઈમ ના તને મોર આપવું પડે.
ઓર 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 જોજે ગંધા તો હો ગોળ.
આ તો આ તો કોમ નહીં કરે આખો દાડો, જા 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 કરશી. તાર તો નતો કહેતો વહેલો હેડ,
ઓહો હો હો, એટલે વહેલા કહેતા હતા હે ને,
તાર તારા બાલ કપાવ બાલ કપાવ તો દાડા કાઢ્યા.
આવશે પણ સંડાસજી.
એ તો આવશી તો ખરી જ ને, પણ હવે તું જોજે હવે નખરા કરી હમણાં હમણાં.
હા,
હા અશ્વિન, થોડી તબિયત વીક પડી ગઈ મારા તો. કાલે કોઈકનું જો હરાત કરાવજો અને એને તો લાડવા જેટલા બનાવેલા છે, સિત્તેર એસી લાડવા ખાઈ ગયો હું તો યાર.
પણ લાડવાડી તો ફિટ થઈ જાય. આ તો
એટલે ફીટ નથી, ચોખા ઘીની જગ્યા શીખે ડાલડા ઘી વાપર્યું તું અને તો.
અરે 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 અરે,
અરે શીખે
ગોર મારા, તમે છે ને થોડું ઓછું રાખો કે ખાવાનું તાણે શું તમે યાર.
ના યાર, ખાવું તો પડે ને યાર. એને વિધિ કરવાની કીધું, મારે ખાવું તો પડે ને યાર.
જો જો તો કે હપ અરે હપ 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 મંડી જ પડે શીખ.
અલા ઓનો કોઈ સંસ્કાર બંસ્કાર આલે કે જેવું બોલો છો આ તો યાર.
લે ગોર મારા, હવે સમજાય છોકરું કહેવાય, તમે એવું ખોટું નહીં લગાડવાનું તાણે.
પણ છોકરું આવું ઓપ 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 એવું કરવાનું હોય?
એને લાડવાથી તો ભાડ્યા લાગતા નહીં.
પણ અમના અમના બાપાએ કેવું કરવાનું હતું ખબર?
એને ખવડાવો લાડવા યાર.
અમના બાપાએ ખાવાનું અભરે ઉપર મૂકવાનું હતું. અભરે ઉપર મૂકે ને એવું કર્યું હોત ને,
આમાં વાંદરા જેવું કર્યા વગર બેહને આવા. બોલો અશ્વિનભાઈ, બોલજો તમે તારી યાર.
અભરે ઉપર મૂકો.
એ સોનું મોન બેસ લ્યા, અમે કોમ નહીં કરે અમને પાછું ખબર છે ને પાછા હમણાં આ તો આમ નક્કી નહીં રહેતું પાછું ભૂલુરામનું તો તાણે.
હા હા,
ભૂલા આપણે આનું મુહૂર્ત મુહૂર્ત કાઢો સારું હવે તાણે.
ક્યાં ગોમ ભગાઈ કરી ઓની?
હવે કરી હું આ ગાય કરી મેલો ને પેલા બંદરપુરા.
હા લા, ઓના પર મારે ગોમ હારું હો મારે બેટો.
એટલે આપણને કેવું ભૂલુરામ ખબર હે, છોકરાઓ એવું ગોમ ગોતવું પડે કે એ બધા એવા જ છે.
હા હા, સાચી વાત છે, બરોબર ચાલે યાર.
પણ મૂચો મૂચો વાદરા જેવો હું.
તો આ તારા વાતો જો.
એ તો ગોળ મહારાજ, હું હે ને વાળ કપાવા જ્યો તો, પણ હે ની એની જે કાતર હતી ને વાળ કપાવાળાની, એ બટકાઈ ગઈ.
હા,
મારા વાળમાં જીવી નાખી, એ બટકાઈ ગઈ. એટલે એને કીધું કે તું બપોર કેડે આવજે, એટલે પેલી ઘાસ કાપવાની કાતર આવે એનાથી પાકવી નાખીશું આપણે.
તે ગોમમાં એક જ એક જ વાળંદ હતો.
એક તો નતો, પણ બીજા બધા તો બહુ શેટા હવા વાળ કપાવાળા ભાઈ.
આ તો જઈ આવું તું, પણ આ ઘાસ તારા માથે ઉયો નહીં સારું લાગતું લા.
સારું લાગે મન તો.
હા ભૂલુરામ, તમારે કરવાનું શું છે એમ કરો, આનું કોઈ કરો ક્યાં ઠેકાણું તો સારું મુહૂર્ત કાઢો ને પરણાઈ દઈએ યાર.
અરે તમે હગાઈ કરીને આવ્યા તો હું હાલ મુહૂર્ત કાઢી નાખું.
મોરડ કાઢો ને હેડો.
સોન મન ભેંસ કર હગાઈ કરીને આવ્યો હોય
સારું સારું.
હા
તો તાજ મુહૂર્ત કરાવવા તમે ઘરમાં તમે શું યાર ફેંક ફેંક કરો
હા, તે લાવો ને મુહૂર્ત કાઢી નાખું, હેડો લાવો.
તાણે કાઢો કે તાણ સારું.
કેવું કરે બાપા?
શું નામ છે એનું?
શું નામ તારું? એટલે અભલો અભલો આવું ના
હભલો હભલો
અભલો.
કરે,
હભલો
અભલો,
સારું કાઢજો પાછું. હોવે કઈ આવે
હા, વૃષભ રાશિ આવે એની, વૃષભ,
ઉષબ ઉષબ ઉષબ
ઉત્સવ આવે
બરોબર. એનું સરસ મુહૂર્ત કાઢી નાખું.
ઉષબ.
બહુ ઘર કરીને દે ને તમારી સેવા કરે એવું મુહૂર્ત કાઢું એનું, તમારી ને અભલાની.
કની સેવા કરે કરી રહી યાર. હાલ આપણે એની કરો સેવા તાણે આપણી જાન છૂટે એટલે ભણાઈ દઈએ એટલે.
હારું હારું હેડો. અશ્વિનભાઈ, મુહૂર્ત તો નીકળ્યું,
બોલો
હા હા,
કાલનું જ મુહૂર્ત નીકળ્યું.
કાલનું કર દો કર દો.
લે ભોલુરામ, કાલનું લે કાલનું કાલ બેસવાનું માનું કાલનું ના કરાય ભોલુરામ. શું તમે યાર?
અલા કરી દો કે યાર, કાલનું મુહૂર્ત સારું જ છે ને. અને તમે તો સરપંચ જેવા છો, તમારે તો વળી પૈસા પૈસાની સગવડ કરવાની છે.
લે આ ભોલુરામ, અમે ધંધા પાણી છે નહીં.
હે હે,
એ તું બેસી રાખ સોનું માનું, અમને મેલ્યો એક હમણાં હમણાં પૈસાની સગવડ નહીં ભોલુરામ, બરોબર?
હા,
એક કામ કરો ને, પંદર દા મહિનો વાંધો નહીં, મહિનો ઠેલ્યો તમ તારો
મહિનો
એટલે તા ચોકડીમાં આવશે પછી તું બોલતા નહીં યાર.
યાર કાર ચોકડી
અભળો અભળો, હું રવડા વાળા અને મંડા વાળા ફોન કરી દઉં બી હાલે કાલ આવી ગયા બધું.
એટલે પૈસા સીધા જોડે તો ભાઈ બે સોનું માનું તાણી.
પૈસા તમારે ખર્ચવાના ને. સારું
અલા ભાઈ મોટા માં તો કરે, તું ચો બોલ બોલ કરે વચ્ચે, ચૂપચાપ બેસી રે કે.
સારું.
ભોલુરામ, લા ભોલુરામ, થોડું મુહૂર્ત પાછું ઠેલો.
હા હા તો ઠેલ દે પાછું.
તાણે કારણ કે હાલ છે નહીં જોઈ લાવવા મારે.
આ તો હું આવું ઉભા રહો. અરે મને યાર અલા પેલું ચોખ્ખું ઘી ને ડાલડા ઘી બે ભેગું થઈ ગયું છે મારે યાર.
ચો જાય? અરે અરે પાછું કેટલી વાર હોય પણ
અરે
ગોળ મારા જગ્યા શીખે કોણ છે?
નતું કીધું યાર આવું આવું કરે છે અને મુહૂર્ત કાઢશે ને ચેટલાનું આવું ખેલ બગાડે મુહૂર્તો કે.
પણ હોય એક વાર હોય, બે વાર હોય કે ત્રણ વાર હોય, પણ આટલી બધી વાર જા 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 જા.
એટલે આ તો ખોડી લો છે
હા, ઘણા બપોરે બે વાગે શિખર.
તાણે. જો હવે આપણે એક બે વખત કહીએ બરોબર, અને આવું કર કર કરતો હોય ને તો પછી બીજો કોઈ ગોળ મારે પકડી લઈએ.
હે થોડા શેડા બેહો, કેટલી વાર જાય છે, ગંદે ગંધ કાઢશે. હું કહું મને લાગ્યું કે કોઈ ગંધ આવી હી. આ તો બળ હન ડગી ગયો.
શું કરવાનું કે હવે?
હા, એનું મુહૂર્ત કાઢે ને આપણે નેકળીએ બાપા, બીજું તો શું કરીએ?
એટલે આ તો નહીં કાઢે, તું લઈ પડે તો હવે ભોલુરામ ભોલુરામ આ હેલો ભોલુરામ જોડે તાણે હવે કોઈ ઠેકાણા નહીં.
કાઢશે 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 કાઢશે. એ બા,
જો પાછા વળ્યા છે.
હા હા દેખાયો
આ તો ચોખ્ખું ઘી ને ડાલડા ઘી મારી પથારી ફેરવી નાખી આજે. અરે અરે હા
એટલે ભોલુરામ, એટલે હવે તમારે આ મુહૂર્ત કાઢવાના છે કે હમણાં?
હા કાઢી નાખું કાઢી નાખું હાલ જ.
એટલે પણ હવે અમને પેટમાં લાગી છે યાર, કેટલા વાગ્યા તાણે.
અરે પણ હું કાઢી નાખું મુહૂર્ત હાલ જ તમારું.
તમ આ પહેલી વાર ગોરમાં મેં તો આવા જોયા હતા, આ લઈ પડ્યું હતું કે ભોલુરામ
મને તો ઊંઘ આવે.
અરે પણ કાલ પેલી વિધિમાં ગયો હતો ને વિધિમાં મને યાર આ લોકોએ હારું પારા લાડવા સિત્તેર લાડવા મને ખવડાવી દે અને ઘીએ સારું નતું યાર.
જોડે ભોલુરામ જોડે.
આ ઘીના કારણે મારા જેવી માથાકૂટ થઈ આજે યાર.
ભોલુરામ લોકો તો ખવડાવે બરોબર, આ પેટ તમારું છે,
હમ
તો પછી ખા અભળો, ખાવાનું પારકું હતું પણ પેટ તો પારકું નતું ને.
ધ્યાન રાખવું પડે ને.
ઉભા હું યાર જઈને આવું યાર.
જો હા ના
લે ઉભો થા, ઉભો થા લ્યા. લે તું તો હોય લઈને હવે ઉભો થા, ઉભો થા, હેડજે. તું યાર લઈને હેડ્યું આવો. તાણે શું આખો દાડો ખાય?
અલે પપ્પા પપ્પા
અલા ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું જઈને આવું યાર.
નહીં જોડાવ મુરત ભોલુરામ, તમારે તો કદી ના આવે. ઘણા ગોળ મારા સી અમારા ટાઈમ લે હેડ હેડ લે હેડ.
અલા ઉભા રહો અલા ઉભા રહો, અલા હું જઈને આવું છું. લાવ.
હા તો હું તો બેભાન થતા થતા રહી ગયો પપ્પા, બોલો.
એટલે હું નતો કહેતો આના ભાઈ ના આવે યાર, તું લઈ પડ્યો કે મારા ભાઈબંધનો બાપો છે તાણે શું યાર તાણે.
ના હવે શું કરવાનું કહો હવે ગયા.
હવે બીજા ઘણા ગોર મારા છે ભાઈ, સાપ મારી આના ઉપર.
મારા પાટણની બધે ચર્ચા.